ઘણી વખત રસીકરણ સાથે ઘણી બધી ખોટી માહિતી સંકળાયેલી હોય છે અને તાજેતરના વર્ષમાં આ વધુ સામાન્ય બનેલ છે. ખોટી માહિતી સરળતાથી ફેલાય છે અને તે લોકો માટે નુકસાનકારક બની શકે છે. તે જાણવામાં અસમર્થ હોય તો તે નુકસાન પહોંચાડી શકે છે. કેટલીકવાર તે કહેવું સહેલું નહીં હોતું કે કંઈક ખોટી માહિતી છે કે નહીં, પરંતુ સામાન્ય રીતે કહીએ તો ગેરમાર્ગ દોરતી માહિતી ખોટી છે, અચોક્કસ છે અથવા ગેરમાર્ગ દોરની માહિતી કે જે ભૂલથી અથવા આકસ્મિક રીતે બનાવવામાં આવી છે અથવા કહેલાવવામાં આવી છે, તે સમાજ અને તેના લોકોને નોંધપાત્ર નુકસાન પહોંચાડી શકે છે. ઇન્ટરનેટની સરળ ઉપલબ્ધતા સાથે કોઈપણ માહિતી પ્રકાશિત કરી શકે છે, જે લગભગ કોઈપણ વ્યક્તિ જોઈ શકે છે. જ્યારે આ હકારાત્મક હોઈ શકે છે, તેનો અર્થ છે ખોટી પણ છે અને નુકસાનકારક માહિતી ઝડપથી ફેલાઈ શકે છે. તે સમજવું અગત્યનું છે કે તમામ માહિતી ઓનલાઈન ચકાસવામાં આવી નથી. શું વિશ્વસનીય છે અને શું નથી તે જાણવું કેટલીકવાર મુશ્કેલ બની શકે છે. તમે સોશિયલ મીડિયા પર મીમ્સમાં, વેબસાઇટ્સ, વિડિયોમાં અથવા ખોટી માહિતી જોઈ શકો છો. તમારા લેટરબોક્સમાં આવતા વિડિયો અથવા પેમ્ફલેટ્સ જેવા પ્રકાશનોમાં ખોટી માહિતી જોઈ શકો છો. તેનાથી નુકસાન થઈ શકે છે કારણ કે લોકો તેનાથી વાંચેલી અથવા સાંભળેલી ખોટી માહિતીના આધારે મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકે છે. ઉદાહરણ તરીકે, તે લોકોને સુરક્ષિત તબીબી સારવાર મેળવવાથી રોકી શકે છે, જેનાથી તેઓને વધુ જોખમ રહે છે. વાંચતી વખતે સમય કાઢો અને પ્રતિબિંબિત કરો, ખાસ કરીને આરોગ્યની માહિતીની આસપાસ. જો તમને ખાતરી ન હોય કે સામગ્રી વિશ્વસનીય છે, તો તેને શેર કરશો નહીં. વિશ્વસનીય માહિતી મેળવવા માટે તમે ક્યાં જઈ શકો છો તે જાણવું અગત્યનું છે. તમે આઉટેરવા ન્યૂઝીલેન્ડમાંથી આરોગ્ય સંભાળ વિશે સચોટ અને વિશ્વસનીય માહિતી સ્ત્રોતોમાંથી મેળવી શકો છો, જેમ કે તે વાટુ ઓરા, હેલ્થ ન્યૂઝીલેન્ડ, આરોગ્ય મંત્રાલય, રસીકરણ સલાહકાર કેન્દ્ર અથવા તમારે તમારા ડોક્ટર, નર્સ, રસી મૂકનાર અથવા ફાર્માસિસ્ટનો સંપર્ક કરવો જોઈએ. તમે નેટસેફની website netsafe dot ORG dot N Z દ્વારા ઓનલાઈન વાંચો છો તે હાનિકારક સામગ્રી જેવી ખોટી માહિતીની જાણ પણ કરી શકો છો.
નેટસેફ એ સ્વતંત્ર, બિન-નફાકારક ન્યૂઝીલેન્ડની સંસ્થા છે જે ઓનલાઈન સલામતી પર ધ્યાન કેન્દ્રિત કરે છે. જો તમને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ ચિંતાઓ હોય અથવા આઉટેરવા ન્યૂઝીલેન્ડમાં ઉપલબ્ધ સ્વાસ્થ્ય સેવાઓ વિશે વધુ માહિતી જોઈતી હોય, તો તમારા ડોક્ટર, નર્સ અથવા ફાર્માસિસ્ટ સાથે વાત કરો. તમે હેલ્પલાઇનને શૂન્ય આઠ શૂન્ય શૂન્ય છ એક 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 છ પર મફતમાં કોલ પણ કરી શકો છો. સ્વાસ્થ્ય અને સુખાકારી એ આપણા વંશીય સમુદાયો માટે સૌથી વધુ મહત્વની બાબતો છે. બે હજાર બાવીસમાં અમે સમગ્ર દેશમાં આરોગ્ય કાર્યક્રમોની શ્રેણી ચલાવી અને તમે અમને કહ્યું હતું કે તમે આઉટેરવા ન્યૂઝીલેન્ડમાં ઉપલબ્ધ છે તે આરોગ્ય સેવાઓ વિશે વધુ જાણવા માંગશો. તેથી અમે તે વટુ ઓરા સાથે ભાગીદારી કરી, ઓરી શું છે, વાયરસમાં લક્ષણો શું છે તે સમજાવવામાં મદદ કરવા માટે અને તમારી જાતને કેવી રીતે સુરક્ષિત કરવી તે સમજાવવામાં મદદ કરવા માટે વિડિયોની શ્રેણી બનાવી છે.